ચાલો મિત્રો, આજે આપણે કુંભની તૈયારીઓની થોડી વાતો કરીએ. તો આજે અમે ઓગણત્રીસ તારીખે, ઓગણત્રીસ જાન્યુઆરીએ કુંભમાં નીકળવાના છે. તો કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તે થોડી જોઈએ. એક તો તબાબ તબીબી સારવાર, એટલે કે આપણે ચાલતી દવાઓ સાથે લઈ જવી જોઈએ, જેથી કરીને ત્યાં જઈએ અને તકલીફ ના પડે. તો જે બીપીની કે ડાયાબિટીસની કે જે દવા ચાલતી હોય તે, પછી માથું દુખે, તાવ આવે, પછી એક ત્યાં બહુ મોટી વાતો થાય છે કે હાલવું બહુ બધું પડશે, તો આપણે થાકી જાય એટલે તોડ કળતર થાય, તો તોડ કળતરની આપણે દવાઓ સાથે લઈ લઈ, પછી બામ લઈ લઈ, પછી મૂ ટ્યુબ આવે જે આપણે કાંઈક પગ મરડાઈ ગયો હોય તો મૂ ટ્યુબ આપણે લગાડી શકીએ, તેવું આપણે સાથે લઈ શકીએ છીએ. બીજી વાતો ધ્યાનમાં રાખવા જેવી તો એ છે કે આપણે લાંબી મુસાફરીમાં જતા હોય તો આપણે આપણું પાણી સાથે લેવું જોઈએ. પછી મોબાઈલ ચાર્જિંગ કરવા માટેની પાવર બેંક અને એક ટોર્ચ એટલે કે બેટરી, જે અંધારામાં પણ દેખાય તેવી બેટરી પણ સાથે લેવી જોઈએ. પછી પાથરવાનું પણ આપણે સાથે લેવું જોઈએ. અને કુંભની અંદર ઠંડીનો માહોલ છે એટલે ઓઢવાનું ઓઢવાનું ખાલી ન ચાલે, તો ઓઢવાની સાથે આપણે પાથરવાનું પણ લેવાનું. ઘણી વખત ક્યાં આપણે સુવાનો વારો આવે તે પણ આપણને ના ખબર પડે, એટલે આપણે અમુક તૈયારીઓ અહીંયાથી જ કરીને જવી પડે. પછી ત્યાં કપડાં ધોવાની વ્યવસ્થા ના હોય એટલે આપણે જેટલા દી રોકાવાના હોય તેટલા જોડી કપડાં સાથે જ લઈ જવા જોઈએ. મેન વાત તો એ છે કે ત્યાં આપને મચ્છરનો પણ ત્રાસ જોવા મળી શકે, એટલે આપણે ઓડોમસ પણ સાથે રાખવી જોઈએ. પછી એવા ઠેલા લેવાના કે જે આપણે ખંભાની પાછળ ટીંગાડી શકીએ, હાથમાં ના રહીએ. અને એક દોરી ખાસ લેવાની કે દોરીની અંદર આપણે જે આપણો ગ્રુપ હોય તેને આપણે અંદર બાંધીને રાખી શકીએ, જેથી કરીને આપણે આગા પાછા થવાની શક્યતા ઓછી રહે. કારણ કે ત્યાં મોબાઈલના ટાવર કોઈ આવતા નથી અને મોબાઈલ ચાલતો પણ નથી, એટલે મોબાઈલનું ત્યાં કામ પૂરું થઈ જાય છે. ખાલી ત્યાં વિડીયા ઉતરી શકે, બાકી ત્યાંથી અપલોડ પણ નથી થઈ શકતા અને ત્યાં કોઈ લોકો જોઈ પણ નથી શકતા, નેટ જ નથી આવતું અને ટાવર પણ નથી આવતા, એકબીજાની સાથે વાત પણ નથી થતી, જેથી કરીને આપણે આપણા પરિજનોને ખોઈ ના શકીએ. કારણ કે કુંભમાં ખોવાની આપણે બહુ બધી ઘટનાઓ જોઈ છે અને બહુ બધા લોકોએ કુંભના વિશે કીધેલું છે કે કુંભમાં ખોવાઈ ગયેલો. ગંગાજીના પૂજન માટે આપણે એક સાડી પણ લેવી જોઈએ, આપણે સુરતથી જઈએ છીએ એટલે. પછી એક તાંબાની લોટી પણ લઈ જવી જોઈએ. પછી થોડાક કંક હળદરવાળા ચોખા, પછી કંકુ, ગલાલ અને સાકર તેવું પણ આપણે સાથે લઈ જઈએ અને આપણે ત્યાં એક વાઇટ લઈ જઈએ, ત્યાં આપણે દીવો કરી શકીએ, જેથી કરીને આપણે ગંગા માની પૂજા કરી શકીએ. પવિત્ર ગંગાને આપણે આટલું અર્પણ કરી શકીએ અને તે આપણે ઘરેથી જ લઈ જતા હોઈએ છીએ. ત્યાં આપણે એવું હોય કે ત્યાં મળી જશે, તો ત્યાં એટલી બધી ભીડ હોવાના કારણે આપને મળે પણ નહીં અને મળે તો એની બહુ બધી કિંમત ચૂકવવી પડે, જેથી કરીને આપણે હેરાન ના થાય. એટલે આપણે ગંગાજીના પૂજન માટેની સામગ્રી પણ ઘરેથી જ લઈ જવી જોઈએ.